પ્યારા સજ્જનો, આજે અમે આવ્યા છીએ જામનગર, પોરબંદર, ભાણવડ બધેથી અવાય છે એવી વીર એક પ્રેમ કહાની છે વાણિયા અને ક્ષત્રિયોની. એવી જગ્યાએ એમાં આવ્યા છે જેમને વીર માંગડાવાળાને આ નામથી ઓળખવામાં આવે છે. અને એમની જે પ્રેમિકા હતા, પત્ની હતા, એમનું નામ હતું પદ્માવતી. બરાબર. આજે એમની જગ્યાએ અમે આવ્યા છે. ટ્રાફિક સારો એવો છે. તમને હું દર્શન કરાવું છું. અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે. કોઈ પણ યાત્રાળુ આવે, દર્શનાર્થી આવે, એમને ભોજન પ્રસાદ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. આપ જોઈ શકો છો. અન્ન ક્ષેત્ર અવિરત ચાલુ જ છે. દુકાન છે પ્રસાદી, નાળિયેર, કંઠી વગેરેની, આપ જોઈ શકો છો. આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. વીર માંગડાવાળા અને સતી માતા પદ્માવતીનો ઇતિહાસ આ જગ્યા સાથે સંકળાયેલો છે. જોકે મામાનું ગામ હતું, જેમને સંતાન નથી ને વીર માંગડાવાળાની કોઈ પણ પ્રકારની માનતા રાખે એટલે માંગડાવાળા વીર દાદાની કૃપાથી એમને સંતાનોની પ્રાપ્તિ થાય છે. આપ જોઈ શકો છો કેટલા બધા ફોટાઓ છે. જેમને ત્યાં બાળક ન હોય, ત્યાં દીકરો કે દીકરી એમના નસીબની વાત છે, એમને સંતાન પ્રાપ્તિ થાય. જેને દીકરા ન હોય એની માનતા રાખે, જેને ત્યાં દીકરા મળે. એટલે આમાં દરેકના ફોટા છે. જગ્યાનું નામ છે ભૂતવડ કહેવામાં આવે છે. વીર માંગડાવાળાનો જે વડ છે ને એને ભૂતવડ કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. સુંદર સરસ મજાની બેસવાની વ્યવસ્થા પણ છે. અને માતા પદ્માવતી એમની સમાધિ છે અહીંયા. એમના પણ આપને થોડી વારમાં દર્શન કરાવું. યાત્રાળુઓ બહુ છે એટલે થોડી વાર લાગશે. આમાં વીર માંગડાવાળા ભૂત થઈને રહેતા એવો ઇતિહાસ છે, પણ એ વડતો છે ને સાસણ ગીરમાં હિરણ નદીના કાંઠે છે. એમની માત્ર છે ને સમાધિ સ્થાન છે. વીર માંગડાવાળાની સમાધિ અહીંયા છે ભાણવડ ગામની અંદર. જેને માનતા ફળી હોય અથવા તો રાજ્ય ખુશીથી દર્શન કરવા આવ્યો હોય બધે.
દર્શનાર્થી બધા લઈ લેજો અને ભગવાનનો પ્રસાદ કોઈને ઘરે લઈ જવો હોય તો અહીંયા નીચે પ્રસાદી રાખેલી છે.
આ જગ્યાના પૂજ્ય પાદ મહંતજી મહારાજ અત્યારે મોજૂદ છે. આ જગ્યાનો ઇતિહાસ શું છે એ જણાવે છે, એ આપણે એમના દ્વારા એમની પાસેથી જાણીએ. બાપુ જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
આ વીર માંગડાવાળાના ઇતિહાસ બાબત કંઈક બે શબ્દ જેટલું આપ જાણતા હો એવું કૃપા કરો ને બાપુ.
ઘણા વર્ષો પહેલા, એટલે કે સાતસો આઠસો વર્ષ પહેલાંનો બહુ જૂનો ઇતિહાસ છે દાદાનો. અહીંયાથી પાંચ કિલોમીટર ઘુમલી ગામ છે, ત્યાં ભાણ જેઠવા રાજા રાજ કરતા હતા અને ભાણ જેઠવા અહીંયા ઘુમલીના રાજા હતા, એટલે દાદા એમના ભાણેજ હતા. એટલે ત્યાં મામાના ઘરે ત્યાં એ આવ્યા હતા અને રાજનું ગાયોનો જે ધણ છે એ જે દુશ્મનો બારવટિયા તેને લઈ જતા હતા, એટલે દાદા ગાયોને બચાવવા માટે પોતે લડ્યા અને ત્યાં ઘુમલીથી લડતા લડતા અહીંયા દાદાનો વડલો છે, એટલે અહીંયા એને બરછી લાગી ગઈ હતી. અને જે માતાજી છે સતીમાં, પદ્માવતીમાં અને દાદા બેયનું અહીંયા મંદિર છે. એટલે માતાજીને દાદાએ ને બેયને વચન આપ્યું હતું કે લગ્ન કરીશ, ફેરા ફરીશ તો એમની હારે, પણ દાદા ગાયોને બચાવવા માટે એ શહીદ થઈ ગયા. એટલે પછી એને જે અહીંયા વડ છે એ ભૂત થઈ અને એ વડમાં એ હતા અને પછી તેમાં વડમાં સમાઈ ગયા. પછી જેને વચન પ્રમાણે કે હું લગ્ન કરીશ તો એ પદ્માવતીમાં, અને એમ વચન આપ્યું હતું બે સામસામે. એટલે દાદા એક ભૂત યોનિમાં અને એક માતાજી છે મનુષ્યમાં, એ અહીંયા લગ્ન કર્યા, ફેરા ફેરા અને બેયની સમાધિ અહીંયા અત્યારે હાજરો હાજર છે. અને અહીંયા જે કોઈ ભક્તો આવે છે તો એ દાદા અહીંયા સર્વ ભક્તજનોની મનોકામના દાદા પૂર્ણ કરે છે. અહીંયા જે હજારો બાળકોના ફોટા છે, અહીંયા જે કોઈ દાદા પાસે કોઈ પણ માનતા લઈને આવે તો અહીંયા બધી માનતા દાદા પૂર્ણ કરે છે. અને હજારો પારણા બંધાવેલા છે, એના ફોટા બધા અહીંયા આપણે માનતા પૂર્ણ થાય પછી દાદાને ફોટો ધરાવે, એ નહીં આવે, એમાં કપાઈ ગયો. પ્રસાદ બધા લઈ લેજો. અને અહીંયા સાકરનો પ્રસાદ છે, જે કોઈને ઘરે લઈ જવા માટે અહીંયા રાખેલો છે, તો જે ભક્તજનોને પ્રસાદી જોઈએ એ પ્રસાદ અહીંથી લઈ લેજો.
જેની જેની માનતા ફળીભૂત થઈ હોય ને ભગવાને જેને સંતાનો આપ્યા હોય એમના બધાના ફોટા છે. કોઈને દીકરા ન હોય, કોઈને દીકરીઓ ન હોય તો વીર માંગડાવાળા દાદાની માનતા રાખે. એટલે આપ જોઈ શકો છો જગ્યા નથી, એટલા ફોટાઓ રાખેલા છે અહીંયા, બધા ફોટા જ છે, આપ જોઈ શકો છો. જો હજુ તો ફોટા છે ઢગલા બંધ, તમને બતાવું છું.
બાચકા છે ફોટાના છે.
હા, અને આ જે કોથળા મોટા મોટા ભરેલા છે એ પણ બાળકોના ફોટાના જ છે બધા, આપ જોઈ શકો છો.
બધા પ્રસાદ લઈ લેજો, દરેકના લેજો.
સો બસોની હજારોની સંખ્યામાં. હજી અહીંયા પણ ફોટા જોઈ શકો તમે, કેટલા ફોટા છે, કેવી માનતાઓ છે. ચારે બાજુ બાળકોના ફોટા ફોટા જ છે બધા. કેટલી દિવાલો ભરી છે. ગમે ત્યારે ભાણવડની અંદર આવો તો અચૂક એક વખત દર્શન કરવા માટે ખાસ પધારજો. દર્શન કરવા લાયક જગ્યા છે, ખૂબ સરસ છે. આટલી માનતા એની પડે છે બધી.
દર્શન કરજો નિરાંતે, વાંધો નહીં.
આ બીજા પણ સુરાપુરા દાદા છે, એમની સાથે અહીંયા જ બિરાજમાન. દુંદભીનાદ નગારા સાથે આરતી થાય છે. પારણા પણ અહીંયા લોકો ચડાવે, એના પર ઢગલા છે.
નીચે અહીંયા ઠાકોરનો પ્રસાદ છે, જે કોઈને ત્યાં ઘરે લઈ જવો હોય તો પ્રસાદી બધા લેતા જાજો. અને બોલો ભૂતળા દાદા કી જય.
આપ દર્શન કરી શકો છો.
ઘોડા ઉપર પોતે સવાર છે. આ જૂની કાઠિયાવાડી ભાષામાં જેને ખાંભી કહેવામાં આવે છે તે દાદાને વર્ષો જૂની. આ બધા પારણાઓ છે માનતા. આ પોતે રાજપૂત હતા વીર માંગડાવાળા દાદા, અને જે પદ્માવતી દેવી હતા એ વાણિયાના દીકરી હતા. બંનેને અમર પ્રેમ હતો. અને જેમ બાપુશ્રીએ વાત કરી જેટલો ઇતિહાસ એ છે બધું, બાકી તો ફોટાઓ જ છે બધા. ઠંડા જલની પણ વ્યવસ્થા યાત્રિકો માટે કરવામાં આવી છે. ખૂબ સુંદર સરસ મજાનું ઠંડુ જલ છે. આ દાદાની અને માતાજી પદ્માવતી દેવીની બંનેની ધજા, એમના દર્શન કરી શકો છો આપ. જય વીર માંગડાવાળા દાદા અને પદ્માવતી મૈયા. બહુ ઓછું જાણવા મળે કે વાણિયાની સ્ત્રીઓ દીકરીઓની અંદર કોઈ સતી થયા હોય એવા પદ્માવતીજી પહેલા માતાજી હશે લગભગ મારી ગણતરી મુજબ, પણ એ તો ખ્યાલ નથી આપણે બધું. આ વડની અંદર પોતે ભૂત થઈ ભૂતાત્મા થઈને પોતે રહેતા, એને આંખમાંથી લોહી પડવા લાગ્યું ત્યારે ખેર એવો ઇતિહાસ છે બધો. આપણી આંખમાંથી લોહી પડે છે એવો ફોટો પણ આગળ બતાવું છું. આ જે આપણે વાત થઈ કે વડની અંદર પોતે ભૂત થઈ અને એમાંથી લોહી પડે છે, આ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો આ ફોટો પર. આ રાત્રો રાત એક જ રાતની અંદર જ્યાં મહેલના બંગલો બનાવી દીધો ભૂતાત્મા થઈને, એ કહાની બહુ મોટી સ્ટોરી છે, ક્યારે પણ સાંભળજો, મજા આવશે ને એકવાર ચોક્કસ દર્શન કરવા આવજો. ખૂબ સુંદર સરસ મજાના દર્શન છે. સંતાન બાબતની કોઈ જે આપને દ્રશ્ય બતાવ્યું ને ત્યાં રોજને માટે રાત્રે એ મહેલ બની જતો હતો. વીડ માંગડાવાળા જે ભૂતાત્મા થઈ ગયા એ રાત્રે આખો મહેલ બની જાય અને દિવસે પોતે ત્યાં પુરુષ બની જાય, એવો ઇતિહાસ છે. અને એક બીજી પણ જગ્યા છે સાસણ ગીરની બાજુમાં છે, ત્યાં માંગડાવાળાનું જ્યાં મૃત્યુ થયું છે, જ્યાં શહીદ થયા છે પોતે વીરગતિને પામ્યા. જો કે શહીદ શબ્દ ના બોલાય આપણે, સોરી મારી ભૂલ છે, માફ કરજો.
શહીદ શબ્દ પ્રત્યે મને પણ એલર્જી, પણ કેમ મોઢામાંથી નીકળી ગયો એ ખ્યાલ નથી. પછી વાર વીર માંગડાવાળાજી જ્યાં વીર ગતિને પ્રાપ્ત થયા ને એ વડલાના પણ ક્યારેક દર્શન કરાવીશ તમને ચોક્કસ.